આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટાઉદેપુર ખાતેથી ધામણ સાપનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. એક જ દિવસમાં છોટાઉદેપુર, ધંધોડા અને ઝડુલી ગામેથી બે ધામણ સાપ અને એક કોબરા નાગનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. રેસ્ક્યુ કરી સહી સલામત રીતે જંગલમાં છોડી મૂકવામાં આવ્યા છે.
ઝડોલી ગામે અમારી ટીમ પહોંચી હતી કલ્પેશભાઈની ત્યાં રહેણાંક વિસ્તારમાં ઘરની અંદર કોબરા સાપ, એટલે બહુ ખતરનાક સાપ, એટલે કોબરા સાપનું રેસ્ક્યુ કરીને તેથી સાપ પકડીને અમે લાયા છે રેસ્ક્યુ કરીને. અને એવા અમે હમણાં ત્રણ સાપ પકડ્યા છે, એક ધંધોડા મુકામમાંથી, એક અહીં ડોન બોસ્કોમાંથી, આ બાદ ત્રણ સાપ થયા છે. ત્રણ સાપનું રેસ્ક્યુ કરીને અમે આ ઠેલામાં બાંધીને લાયા છે, કારણ કે હવે અમારી ટીમ એ મુકામે પહોંચીને એનું રેસ્ક્યુ કરીને સહી સલામત હવે અમે છોડવાનો છે. એમાં છે અમારે મેન અમારા આકાશભાઈ અમારે છે, અમારી જોડે સન્નીભાઈ છે, એ બી રેસ્ક્યુ ટીમના છે.
શું નામ તમારું?
સાગરભાઈ.